નમસ્કાર દોસ્તો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે અમે મહીકાના પ્રખ્યાત પુડલા ખાવા જવાના છીએ. તો ત્યાં અમે શું શું ખાશું, પુડલા કેવા છે, ત્યાં કેવું એન્વાયરમેન્ટ છે, કે કેવું વાતાવરણ છે અને ત્યાં કેવા પ્રકારના કયા કયા બીજા ફૂડો મળે છે એ આજે એક્સપ્લોર કરીશું અને તમારી સાથે શેર કરીશું. તો આશા કરીશ કે આજનો મારો નાનકડો વિડીયો તમને ગમશે. જો આજનો વિડીયો ગમે તો મારા વિડીયોને અને મારા બ્લોગને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ. જુઓ દોસ્તો, અહીંયા મહીકાના પુડલા ખાવા આવ્યા છીએ અને મયુર ભજીયાના ગાંઠિયા છે. અને આનું લોકેશન કહું ને તો અહીંયા બાયપાસ રોડ ઉપર છે, જૂનાગઢ બાયપાસ રોડ ઉપર. અને સામે ફળદુવાડી છે, ફળદુવાડીની સામે છે અને બહુ વખણાય છે. આજે તો ભીડ ઓછી છે અહીંયા, ખબર નહીં, પણ આ બહુ વખણાય છે એટલે જોઈએ કેવું હોય એ. તો અહીંયા બેઠા અમે પુડલા મંગાવ્યા છે. પુડલાની ડીશ 150 રૂપિયા. અને સામે મેનુ છે, મેનુ શેર કરી દઈશ. અને એકદમ દેશી એમ્બિયન છે, આ રીતનું એકદમ દેશી છે, ઢાબા ટાઈપનું એનું એમ્બિયન છે. અને આમાં સેલ્ફ સર્વિસ છે, ફુવા સેલ્ફ સર્વિસ છે, એકદમ દેશી છે એકદમ હાવ. અને આજે ભીડ નથી, ખબર નહીં, મને એમ કે ભીડ હશે, આજે રજા છે ને તો, પણ ભીડ નથી. જો આટલો મોટો પુડલો બને આ રીતે, કેટલો મોટો થાળ છે. અને અહીંયા જ અમે જે બે ડીશ મંગાવી ને બે ડીશ તૈયાર થાય છે, નીચેથી શેકાય છે. જો આ રીતે આ ભાઈ બનાવે છે મસ્ત રીતે, ગેસમાં બને છે, ગેસમાં. આજે ભીડ ઓછી છે એટલે એક ચૂલો, એક જ ચૂલામાં છે એવું કહે છે, બાકી બે ચૂલા રાખે છે. ત્યાં જલેબી તરે છે સામે. જુઓ દોસ્તો, પેલું મોટું પુડલું હતું ને, એ પુડલાના કટકા કર્યા. આ ડીશમાં જો ખીચડી આવી, આ ગ્રીન કલરની ખીચડી છે, આ ચટણી છે, અને આવું છે આ ભુવા શાક, આ ચટણી, બે ચટણી છે, આ પેલી ખીચડી છે વઘારેલી, દહીં છે. અને હવે પેલી જલેબી બને છે તાજે તાજી, એટલે જલેબી આવશે, ડુંગળી સંભારો ને બધું આવશે. તો ચેક કરી લઈએ હવે કેવું છે, ચેક કરી અને તમને કહું કે આ કેવું છે કેવું નથી.
તું ચાખી. આ થઈ ગઈ, થઈ જા, થઈ જા. ના ના, દહીં આપ્યું ને, દહીં એક્સ્ટ્રા કીધું તું.
એક દહીં એક્સ્ટ્રા.
એક દહીં એક્સ્ટ્રા કીધું તું. ના ના, છાશ હમણાં નહીં. જો આ રીતનું અહીંયા સંભારા છે બધા. એક દહીં એક્સ્ટ્રા મંગાવ્યું છે. જલેબી આવે છે અને ત્યાં અનલિમિટેડ મંગાવો ને તો અનલિમિટેડ માટે ત્યાં ટેબલ છે, ત્યાં જવાનું અનલિમિટેડ માટે. અને અનલિમિટેડમાં બધું જ આવે, ભજીયા, ગાંઠિયા, ખીચડી, કુંભણિયા, ચિપ્સ, જલેબી, કોલ્ડ ડ્રિંક સિવાય બધું જ આવે, છાશ, દહીં. પછી છે ને ચાખું છું કેવું છે એ. જો એક ચાખું છું.
આમાં દઈ દે.
ચણાના લોટના પુડલા છે અને ટેસ્ટ સારા છે. હવે ચટણી હારે છે ને, ચટણી હારે ચાખીને જોઉં. જો આ ચટણી હારે ચાખું. લસણની ચટણી છે ને, લસણની ચટણી થોડી તીખી છે. એટલે દહીં, હા હવે છે દહીં હારે ચાખીએ આપણે.
ડુંગળી લઈ લેજે.
સારું કોમ્બિનેશન મને ચટણી કરતાં દહીં લાગ્યું. તો જોઈએ ખાઈ લઈએ બરાબર. અને બહુ મસ્ત છે દોસ્તો. જમી લઈને જમીન બીજું કંઈક મંગાવવાનું હશે તો બતાવીશું. જુઓ દોસ્તો, આ મારું જૂનાગઢનું ઘર છે. એકચ્યુઅલી જૂનાગઢમાં અમે આવેલા છીએ તો તમને આગળ કીધું. અને આ અમારું ઘર છે. દોસ્તો, પુડલા ખરેખર મસ્ત હતા. ઘરે તો આપણે પુડલા ખાઈએ છીએ, પણ આ વખતે પહેલી વાર બહાર પુડલા ખાધા, કારણ કે મહિકાના પુડલા વખણાય છે એ મને ખબર હતી, પણ મેં અને કદાચ નિમીએ પણ પહેલી વાર ખાધા, નિર્વાએ તો પહેલી જ વાર ખાધા છે. એટલે બહુ મજા આવી અને ચટણી સાથેનું કોમ્બિનેશન, દહીં સાથેનું કોમ્બિનેશન બહુ મજા આવી, બહુ એન્જોય કર્યો. તો દોસ્તો, આજનો નાનકડો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે આજનો બ્લોગ તમને ગમશે અને ગમ્યો હશે. જો આજનો બ્લોગ ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.